Jafrabad રેન્જના લોઠપુર ગામે ઉસ્માનભાઈ નૂર મોહમ્મદભાઈ બુહેરાની વાડીમાં પાંત્રીસ ફૂટ ઊંડા કુવામાં એક દીપડો ખાબકેલો હતો. રેસ્ક્યુ કરી લેવામાં આવેલ છે. Jafarabad રેન્જના લોઠપુર ગામે ઉસ્માનભાઈ નૂર મોહમ્મદભાઈ બુકેરાની વાડીના પાંત્રીસ ફૂટ ઊંડા કૂવામાં દીપડો ખાબકેલો હતો. આ અંગેની જાણ Jafarabad વન વિભાગને કરાતા વન વિભાગ તાત્કાલિક ઘટનાના સ્થળે પહોંચેલું હતું અને કૂવામાં સાઈડ શટર પાંજરું ઉતારી દીપડાનું રેસ્ક્યુ ઓપરેશન કરી દીપડાને કૂવામાંથી સુરક્ષિત રીતે બહાર કાઢેલો હતો. વન વિભાગ દ્વારા દીપડાને કૂવામાંથી રેસ્ક્યુ કરી બહાર કાઢી દીપડાનો જીવ બચાવવામાં આવ્યો. ખુલ્લા કૂવામાં દીપડો કે વન્ય પ્રાણી પડે તો કૂવામાં ખાટલો બાંધી ઉતારી દેવા ખેડૂતોને વન વિભાગે અપીલ કરેલી હતી.